Hello everyone, ગઈકાલે એક્ઝામ આપી એએમસીની, લાઇટ ટેકનિકલ સુપરવાઇઝરની આપણે એક્ઝામ આપી, જેમાં તમે જોયું હશે એમાં કે ન્યુમેરિકલનો જે પોર્શન છે એ ગઈ વખત કરતાં ખૂબ જ અપ રાખ્યો હતો. આ વખતે એનું જે લેવલ હતું ખૂબ જ હાઈ હતું અને જે લોકોના માર્ક્સ જો સોલ્વ કર્યું હોય પેપર તમે કદાચ, તો 60+, 65, 70ની આસપાસ જો થતા હોય, 70ની આસપાસ, તો એ લોકો થોડી આશા રાખી શકે છે. કારણ એક જ છે કે જગ્યા ખૂબ જ ઓછી છે. જગ્યા 26 જ જગ્યા છે. 26 જગ્યામાંથી જનરલની જગ્યા જે છે એ 11 જ છે, ખાલી 11 જગ્યાઓ છે અને જગ્યા ફિક્સ હશે. કદાચ વેઇટિંગ લિસ્ટમાં જો તમારું નામ આવે તો તમે કોઈ આશા ના રાખતા, કારણ કે જગ્યા ફિક્સ હોવાથી કદાચ એ લોકો ના પણ લે તમને, બરાબર? એટલે કે કોઈ ખાસ તમે આશા ના રાખજો. જો 60 માર્ક્સ તમારા થતા હોય કે 55ની આસપાસ જો થતા હોય તો તમે બીજી જે નવી રિક્રુટમેન્ટ જે આવવાની છે, આરઆરબી જેઈની, જીએસઈસીએલની, ડિસેમ્બર સુધીમાં આવી જશે, તો એની પ્રિપેરેશન કરવાનું ચાલુ કરી દો, બરાબર છે? અને તમે જોયું હશે, ગઈ વખતે પણ એએમસીની રિક્રુટમેન્ટ આવી હતી. એટલે કે વર્ષે વર્ષે આ લોકો રિક્રુટમેન્ટ બહાર પાડશે, એટલે કે નેક્સ્ટ 2025માં પણ આવશે, બરાબર? પણ જગ્યા ખૂબ જ ઓછી હશે, આમાં જગ્યાનો થોડો પ્રોબ્લેમ આવશે, બરાબર છે? એટલે વેઇટિંગ લિસ્ટમાં જો તમારું નામ આવે તો કોઈ આશા રાખતા નહીં, કારણ કે જગ્યા ફિક્સ જ છે આમાં અને જનરલની જગ્યા 11 જ છે, ઇન્ક્લુડિંગ ગર્લ્સ, ગર્લ્સ સાથે 11 જ જગ્યાઓ છે, બરાબર? અને આગળ જે જે કંઈ પણ એક્ઝામ આવવાની છે એની પણ તમે સારી એવી સ્ટ્રેટેજી બનાવીને તૈયારી કરી શકો છો. તો આજનો વિડીયો બનાવવાનો હેતુ એટલો જ હતો કે જગ્યા AMC light technical સુપરવાઇઝરમાં જગ્યા ખૂબ જ ઓછી છે, 26 જગ્યા છે. એમાં પણ કેટેગરી વાઇઝ પણ ડિવાઈડ કરેલી છે, એટલે કે ચાન્સીસ ખૂબ જ ઓછા છે, બરાબર? એટલે કે હવે જે નવી રિક્રુટમેન્ટ આવવાની છે એની સ્ટ્રેટેજી બનાવીને તૈયારી કરવાનું ચાલુ કરી દો. જે તમને કંઈ પણ ડાઉટ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you.